નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. નવા વર્ષના પહેલા જ અઠવાડિયે ત્રીજી વાર ધ્રુજી કચ્છની ધરા, 3.6ની તીવ્રતા સાથે નોંધાયો ભૂકંપ. યુપીના ગાઝિયાબાદમાં ભાજપ યુવા મોરચાના મંડળ અધ્યક્ષ ગેંગસ્ટર એક્ટમાં ધરપકડથી હોબાળો. રેલવે ટ્રેક પર બેસી પબજી રમતા ત્રણ મિત્રો ટ્રેન નીચે કપાયા, બિહારના બેતિયા ગામમાં સન્નાટો. અમદાવાદ સિવિલમાં કિડનીના દર્દીઓ પાસેથી ઉઘરાવાય છે રેલવે કન્સેશનના 100 રૂપિયા. ગૌતમ અદાણી વિરુદ્ધ 2000 કરોડની લાંચ અને છેતરપિંડીના કેસમાં યુએસ કોર્ટના મહત્વના આદેશો. નડિયાદ ડાકોર રોડ પર વિચિત્ર અકસ્માત, આસસર ટેમ્પોનું સ્પેર વ્હીલ અથડાતા બાળકીનું મોત. તંત્રીલેખ: ઓટો ઇન્ડસ્ટ્રીયલ ટોપ ગિયરમાં. ટેકનોલોજીના યુગમાં ટેલિમેટિક્સ ગેમચેન્જર બની રહેશે, મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગ્રોથ સાથે સલામતીની આવશ્યકતા. સેન્સેક્સ 600 પોઈન્ટથી વધુ તૂટ્યો, નિફ્ટીમાં પણ 160 પોઈન્ટનો ઘટાડો, IT સેક્ટરમાં સૌથી વધુ ઘટાડો. ડોલર સામે સતત તૂટતો રૂપિયો 85.75ના નવા તળિયે, જ્યારે શેરબજારમાં તેજીનો માહોલ. જામનગરની ભૂમિ અમારા પરિવારના વિશ્વાસ અને આશાઓનું ધબકતું હૃદય છે: નીતા અંબાણી. કથાની કથની આઈસીયુ. લેખક ચિરાગ પટેલ, અમેરિકા. વાંચવા જેવો લેખ, જાણવા જેવું. આભાર. minaxiraval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.